સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પૂર્વે જ જામનગરના જામજોધપુરમાં ભાજપમાં થયો ભડકો. વર્ષો જૂના કાર્યકર ભાજપથી છે નારાજ. જામનગર જિલ્લાના જામજોધપુર ભાજપામાં ફરી ભડકો થયો છે. મહિલા મોરચાના પ્રમુખે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. જામજોધપુર ભાજપમાં અસંતોષની આગ જ્વાળામુખીની જેમ ફાટી નીકળી હોય આ આગ બુઝાવવાનું નામ લેતી જ નથી, ત્યારે ભાજપના નગરપાલિકાના પૂર્વ પ્રમુખે આપમાં ઉમેદવારી નોંધાવ્યા બાદ વર્ષોથી ભાજપની વફાદારીથી સેવા કર્યા બાદ પણ ટિકિટ ન આપતા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ ચંદ્રિકાબેન મુકેશભાઈ ખાંટને અસંતોષ થતા ભાજપમાં બળવો કરી વોર્ડ નંબર 1માં અપક્ષ ઉમેદવારી નોંધાવતા ભાજપ અફરાતફરી મચી ગઈ છે.
હું ચંદ્રિકાબેન મુકેશ ખાટ, મહિલા મોરચા પ્રમુખ, ભાજપ બોલું છું કે મને ટિકિટ ભાજપની ના મળવાથી મેં આજે 25 વર્ષ તનતોડ મહેનત કરું છું, નિસ્વાર્થથી એની સેવા કરી અને ક્યાંય પણ મારે હાજરી ના હોય એવું ના બને, એટલે મને આજની તારીખમાં ટિકિટ ના મળી એટલે હું અપક્ષનું ફોર્મ ભરું છું.
જામનગર જિલ્લાના જામજોધપુર વર્ષો જૂના ભાજપના કાર્યકર વીરાભાઈ કટારાના ધર્મપત્નીએ આપમાંથી ઉમેદવારી નોંધાવી છે. જામજોધપુર ભાજપમાં અસંતોષની આગ કરવાનું નામ નથી લેતું, ત્યારે ભાજપના ત્રણ આગેવાનોએ બળવો કર્યો હોય એમનું ઠેકાણે પડતું નથી. તેવામાં જ રબારી સમાજના વીરાભાઈ કટારા, જે છેલ્લા ઘણા સમય થયા ભાજપમાં વફાદાર હતા અને વફાદાર રહી દરેક ચૂંટણીમાં ભાજપનું કામ કર્યું અને સંગઠનમાં પણ અગ્રેસર રહેલ અને ભાજપ બૂથ નંબર 5ના પ્રમુખ રહેલ. નગરપાલિકાની ચૂંટણીમાં પોતે ભાજપમાંથી ટિકિટ માંગતા જ ભાજપે અવગણના કરી વફાદારોના બદલે અન્યને ટિકિટ ફાળવતા વીરાભાઈ રબારીને અસંતોષ સાથે વોર્ડ નંબર 5માંથી પોતાના ધર્મપત્ની નીમુબેનને આમ આદમી પાર્ટીમાંથી મેદાનમાં ઉતારી જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવાના હસ્તે વીરાભાઈ રબારી પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા હતા. ત્યારે ભાજપમાં અસંતોષ તથા જૂથવાદ હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડના સભ્ય અને છેલ્લી 5 ટર્મ થયા ચૂંટાતા રાજેન્દ્ર કુમાર ખીમજીભાઈ કાલરિયાની ભાજપમાંથી ટિકિટ કપાતા આક્રોશ સાથે જણાવેલ કે મારી ટિકિટ કાપતા વોર્ડ નંબર 3માં અપક્ષ તરીકે ઝુકાવેલ છે તેમ રાજુભાઈ કાલરિયાએ જણાવ્યું હતું.
હું રાજેન્દ્ર કુમાર ખીમજીભાઈ કાલરિયા, હું નગરપાલિકામાં 5 ટર્મ ત્યાં ચૂંટાયેલ છું અને માર્કેટિંગ યાર્ડમાં 5 ટર્મ ત્યાં ચૂંટાયેલ છું. આ ભાજપની નેતાગીરીએ ચંડાળ ચોકડીએ મારી ટિકિટ કાપેલ છે, માટે અપક્ષ ઉમેદવારી પત્રક ભરું છું.